ભાદરવી પૂનમ એટલે અંબાજીનો મહામેળો. લાખો યાત્રિકો દેશભરમાંથી પગપાળા યાત્રા કરીને અંબાજીના દરબારમાં માતાજીના દર્શન કરવા પહોંચે છે. આ યાત્રા માત્ર શ્રદ્ધા અને ભક્તિનો મેળાવડો જ નથી, પણ માનવ સેવા અને ભક્તજનો માટેની નિષ્ઠાનો મહોત્સવ પણ છે. આ જ સેવાભાવને આગળ વધારવા માટે પી.એન. માળી ફાઉન્ડેશન દર વર્ષે ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરે છે. આ વર્ષે પણ ધારી અંબાજી હાઈવે પર આવેલી વિશાળ જગ્યાએ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં રોજ હજારો યાત્રિકો સેવા મેળવી રહ્યા છે. જમણવારની રાજાશાહી સેવા. કેમ્પમાં ભોજન માટે આવી ગયેલા યાત્રિકોને એવી વ્યવસ્થા કરવામાં આવે છે કે જાણે રાજાશાહી પદ્ધતિથી જમતા હોય. સ્વાદિષ્ટ ભોજન, વિવિધ વાનગીઓ અને શ્રદ્ધાપૂર્વક સેવા આપતા સેવકો, આ બધું મળી યાત્રિકોના મનને પ્રસન્ન કરી દે છે. લાંબી યાત્રાથી થાકેલા ભક્તો માટે ગાદલાવાળી આરામદાયક જગ્યાઓ ઊભી કરવામાં આવી છે, જેથી યાત્રિકો નવા ઉત્સાહ સાથે ફરી આગળ વધી શકે. સવારે કે સાંજે તાજગી માટે ચા નાસ્તાની ખાસ વ્યવસ્થા છે. આ નાનકડી સેવા યાત્રિકોને મોટી રાહત આપે છે. યાત્રામાં કોઈ ભક્તની તબિયત બગડે તો તાત્કાલિક સારવાર માટે મેડિકલ ટીમ સતત તૈનાત રહે છે. રાત્રે કેમ્પમાં લોક કલાકારો દ્વારા ભજન કીર્તન અને લાઈવ પ્રોગ્રામ યોજાય છે, જે યાત્રિકોના મનને આનંદિત કરી દે છે અને તેમની યાત્રાને વધુ યાદગાર બનાવે છે. પી.એન. માળી ફાઉન્ડેશનનો આ સેવા કેમ્પ માત્ર ખાવા પીવા કે આરામ પૂરતો નથી, પરંતુ માનવ સેવા, ભક્તિ અને સાંસ્કૃતિક મિલનનો અનોખો સંગમ છે. અહીં આવતા દરેક ભક્તને એવો અનુભવ થાય છે કે માતાજીની સેવા સાથે સાચી માનવ સેવા મળી રહી છે.
મારા બનાસકોઠે રૂબરૂ પડતી રહેજો. કે ચેતન મારો રાજા કહેવાય, વરુણ મારો ટાઈગર કહેવાય, એ ભૂલાની વાતો રે થાય ના. એ પિયન મારી સિંહ કહેવાય, દિશાનો રાજા કહેવાય, બનાસકોઠે વાતો રે થાય ના. Thank you.
લે પોણીને લાડવાને મારું જીવન જલસાવાળું, પોણીને લાડવાને મારું જીવન જલસાવાળું, લે પોણીને લાડવાને મારું જીવન જલસાવાળું. અરે ભાઈ, મજા આવે છે ને બધા? હા, તો થોડા કાકટતા રહેજો મારા જોડે. રોમા પીરે મારો રંગ રાખ્યો, હું તો દાડે દાડે મોજ મારું. લેર પોણીને લાડવાન મારું જીવન જલસાવાળું, પોણીને લાડવાન મારું જીવન જલસાવાળું. મારી અંબે માએ રંગ રાખ્યો, હું તો દાડે દાડે મોજ મારું. વાહ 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 વાહ. એ બાર બીજનો મારો રમો રે ધણી, પીરોનો પીર મારો રમો રે ધણી, બાર બીજનો મારો રમો રે ધણી, પીરોનો પીર મારો રમો રે ધણી. રોમા પીરે મારો રંગ રાખ્યો, દાડે દાડે મોજ મારું. મારી અંબે માએ રંગ રાખ્યો, હું તો દાડે દાડે મોજ મારું. વાતો રે કહેવાય. એ પિયન મારી સિંહ કહેવાય, મારો બનાસનો વાઘ કહેવાય, મારે ટાઈગરની વાતો રે કહેવાય. ભગવતીની મેં ઘેરલી લાગે, ભગવતીની મેં ઘેરલી લાગે. પણ આ મેં એટલા માટે લીધું કે હું નાનો હતો ત્યારે બહુ આવું કરતો. ત્યાં તો બહુ મહેનત કરવી પડતી હતી, અંદર દબોડવાનું પછી ફૂંક મારવાનું. આ મશીન કેવા આવી જાય, જો આપણે કોઈ કરવાની જરૂર છે તો ભાઈ.
મારા ભાઈબંધોની વાતો રે થાય. વાતો.